ધોરાજી_માર્કેટિંગ_યાર્ડમાં કપાસના ભાવથી ખેડૂતોમાં નિરાશા. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાનો કપાસ લઈને ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે આવે, પણ હાલ માર્કેટ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળે.
તમારું નામ?
મનસુખભાઈ સુતરિયા.
ક્યાંથી આવો છો?
પીપળિયાથી.
શું લઈને આવ્યા છો?
કપાસ.
કેટલો ભાવ અત્યારે?
અત્યારે ભાવ ચૌદસો સાડા ચૌદસો રૂપિયા બજાર છે, માલ નબળો હોવાથી.
ગયા વર્ષે કેટલા હતા? આ વર્ષે કેટલા છે?
ગયા વર્ષે પંદરસો થી સોળસો રૂપિયા બજાર હતી આ ટાઈમે.
શું તમે શું કહેશો આ બાબતે?
આ ભાવ સો રૂપિયાની લેટ છે, ઓછો છે.
તમારી શું અપેક્ષા છે?
અમારે પંદરસો સોળસો રૂપિયાની અપેક્ષા હતી.
કારણ કે ખેડૂતોને જે કમોસમી વરસાદ અને માવઠાને કારણે કપાસને ભારે નુકસાન થયેલ છે અને ઉતારો પણ ઓછો આવેલ છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ભાવ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો રૂપિયા મળી રહ્યા છે અને ખેડૂતોને ગત વર્ષે એક હજાર સોથી એક હજાર આઠસો રૂપિયા મળતા હતા. હાલ જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળેલ. હાલ કપાસમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી ખેડૂતો જરા પણ ખુશ નથી.
તમારું નામ?
તુલસીભાઈ સાદુરભાઈ મકવાણા, ગામ વેગડીથી આવેલા છે. કપાસ નાખ્યો છે, સાડા ચૌદસો માં ગયો. અડધો કપાસ આવવાનો છે કમોસમી વરસાદના હિસાબે.
ગયા વર્ષે કેટલો ભાવ હતો? આ વખતે કેટલો ભાવ?
ગયા વર્ષે અઢારસો રૂપિયા હતા, ઓણ સાડા ચૌદસો, અડધો ખાંચો છે. સરકાર માન્ય કંઈક કરે તો સારું.
ભાવ વધારવાનું કારણ શું છે?
ઓછો પોર પોર અઢારસો હતા, ઓણ ચૌદસો હે.
અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.